વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ લખેલા પત્રની ધારધાર અસર જોવા મળી છે. પોલીસે વરાછા બ્રિજ નીચે ગેરકાયદે વસવાટ કરતા લોકોને હટાવી દીધા છે. પાલિકાના દબાણ વિભાગે બ્રિજ નીચે રહેલી ગંદકીને પણ દૂર કરી છે. વરાછાના જાગૃત યુવાનો દ્વારા ચલાવવામાં આવ્યું હતું આ અભિયાન. નોંધનીય છે કે અભિયાનમાં કુમાર કાનાણીએ સમર્થનમાં મનપા કમિશનરને એક પત્ર લખ્યો હતો. બ્રિજ નીચે થતી એ ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે પત્ર લખવામાં આવ્યો હતો. બ્રિજ નીચે ગેરકાયદે પ્રવૃત્તિ થતા હોવાના વિડીયો પણ અનેકવાર સામે આવ્યા હતા. હવે તંત્રે એક્શન મોડમાં આવીને આની કાર્યવાહી હાથ ધરી.
लोग गैर कायदेसर तरीके से यहाँ पे जो बसावट करते हैं और यहाँ पे जो हमें रजूआत मिली थी कि यहाँ पे इलीगल लोग रहते हैं और यहाँ पे असामाजिक तत्वों की तरह बिहेव करते हैं, उसके लिए हमने यहाँ पे एक ड्राइव स्पेशल आयोजन किया। एस एम सी के साथ में रह के हमने यहाँ पे एक पूरा क्लीनअप जो ऑपरेशन है इसको अंजाम दिया है। साथ ही के साथ पूरे जोन वन के सारी पुलिस स्टेशन में, जिसमें Kapodra police station, Sarthana police station आती है, इनके नीचे भी जो ब्रिज के नीचे जो लोग गैर कायदेसर तरीके से रहते हैं उनके उनका भी हम क्लीनअप ऑपरेशन हम आज कर रहे हैं। साथ ही के साथ ये एक एक दिन का काम नहीं है और इसमें हम फ्रिक्वेंटली इसमें इस ऑपरेशन को हाथ धरेंगे।
સુરતના વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનર અને સુરત પોલીસ કમિશનરને સંબોધીને પત્ર લખવામાં આવ્યો હતો. આ પત્રમાં વરાછા ફ્લાયઓવર બ્રિજથી લઈને સરથાણા ફ્લાયઓવર બ્રિજ નીચે ગેરપ્રવૃત્તિઓ ચાલી રહી છે, સાથે જ ગેરકાયદેસર પાર્કિંગનો અડ્ડો જે ઘણા વર્ષોથી બની રહ્યો છે. ત્યારે આ પત્રને લઈને તાત્કાલિક જ પોલીસ અને સુરત મહાનગરપાલિકા કામે લાગી છે. ત્યારે ધારાસભ્ય આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, પત્રની અસર જોવા મળી રહી છે, તાત્કાલિક એસએમસી અને પોલીસ કામે લાગી છે, શું કહેશો?
ખૂબ જ લાંબા સમયથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. અનેક વરાછાના લોકો, સામાજિક સંસ્થાઓની રજૂઆતો હતી. વરાછાના લોકોની જે માગણી હતી એ માગણીની નો અવાજ બની, એની વાચા આપી અને એને ધ્યાનમાં રાખીને મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખ્યો હતો કે આ પ્રશ્ન તાત્કાલિક ધોરણે હલ કરવો જોઈએ અને કેટલા દિવસમાં કરો છો એનો જવાબ મને લેખિતમાં જોઈએ. ખૂબ આનંદની વાત છે કે પત્રની અસર થઈ છે અને તાત્કાલિક એનું ઓપરેશન પણ થયું છે. કાલે સાંજે ખૂબ સારી કામગીરી કરી છે, પરંતુ આ એક દિવસની કામગીરી કરવાથી આ પ્રશ્ન હલ થવાનો નથી. આ ઝુંબેશ કાયમી રાખીને આ પ્રશ્ન જડમૂળમાંથી નાબૂદ થાય, પ્રશ્ન હલ થાય એ ખૂબ જરૂરી છે. એટલે હજુ પણ રોજે રોજ આ કામગીરી પોલીસ અને કોર્પોરેશને કરવી પડશે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એ લોકો કરશે અને આ પ્રશ્ન કાયમી ધોરણે હલ થશે.
સાહેબ, દરરોજ ત્યાંથી પોલીસ પણ નીકળતી હતી, પીસીઆર પેટ્રોલિંગ પણ ચાલુ હતું, તેમ છતાં દેખાતું નહોતું ને એક લેટર બાદ હવે તાત્કાલિક પોલીસને આ બધું દેખાઈ આવ્યું.
આ પ્રશ્નનો ખ્યાલ તો બધાને જ હતો, પરંતુ કોઈના કોઈ કારણસર કાર્ય કાર્યવાહી થતી નહોતી. આ પ્રશ્ન હલ કરવા માટેનું કોઈ કામ થતું નહોતું, પરંતુ હવે જે કામગીરી શરૂ કરી છે તો હું ચોક્કસપણે માનું છું કે આ કાયમિક રોજે રોજ આનું કામગીરી થાય, આની પાછળ રોજે રોજની કામગીરી થાય અને આ પ્રશ્ન કાયમિક હલ થાય તો વરાછાની જનતા માટે ખૂબ મોટો ફાયદો છે.
એટલે બિલકુલ કહી શકાય કે અત્યાર સુધી આ ગેરપ્રવૃત્તિઓ ઘણા વર્ષોથી ચાલી રહી હતી, પરંતુ પોલીસને ત્યારે દેખાય જ્યારે ધારાસભ્યએ લેટર લખ્યો. એટલે ખેર કહી શકાય કે આ તમામનું જે માધ્યમ છે તે વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી બન્યા છે અને તેમનું લેટર બન્યું છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, ટીવી થર્ટીન, Surat.